ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનું જોર વધ્યું છે. નવા વર્ષના પ્રથમ મહિનામાં જ શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં નલિયા ઠંડુગાર બન્યું છે. નલિયામાં સાત ડિગ્રીથી વધુ નીચે તાપમાનનો પારો ગગડ્યો છે. આ ઉપરાંત રાજ્યના અગિયારથી વધુ શહેરોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે રહ્યું છે. ઉત્તરાયણ દરમિયાન ઠંડીનું જોર હજુ પણ વધી શકે છે. છેલ્લા બે દિવસથી ગુજરાત ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યું છે. આજે મંગળવારે ગુજરાતમાં ઠંડીનો પારો ગગડીને પંદર ડિગ્રીએ પહોંચી ગયો છે. ગુજરાતમાં સૌથી વધુ ઠંડી કચ્છના નલિયામાં નોંધાઈ છે. નલિયા સિવાય રાજ્યના અનેક શહેરોમાં ઠંડીનો પારો સાત ડિગ્રીથી ઉપર રહેવા પામ્યો છે. રાજ્યમાં ઠંડીનો ચમકારા વચ્ચે અપડેટ મળી રહ્યું છે કે અમદાવાદનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે, એટલે કે એક જ દિવસમાં શહેરનું તાપમાન ત્રણ ડિગ્રી નીચે પહોંચ્યું છે. તો વળી ગુજરાતમાં અગિયાર શહેરોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે પહોંચ્યો છે. ઉત્તરાયણ દરમિયાન ગુજરાતમાં ઠંડીનું જોર હજુ પણ વધી શકે છે. ગુજરાતમાં વહેતા ઉત્તર ઉત્તર પૂર્વ દિશાના ઠંડા હિમ પવનને કારણે ઠંડીનો તીવ્ર ચમકારો અનુભવાયો છે. કચ્છ યુનિવર્સિટીના પ્રોફેસર ગૌરવ ચૌહાણે કચ્છમાં વધુ ઠંડી પડવા અંગે chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
ઠંડી જે વધી રહી છે એ એક કુદરતી પ્રક્રિયા છે. આપણે જાણીએ છીએ કે આપણે ચર્ચા પણ થઈ છે કે જે હવાનો જે હવાનું જે મુવમેન્ટ હોય ને, હવા એ હંમેશા હવા ઠંડા પ્રદેશથી ગરમ પ્રદેશ તરફ જવાનો પ્રયાસ કરે. ઠંડો પ્રદેશ હોય ત્યાંથી ગરમ પ્રદેશ તરફ જવાનો પ્રયાસ કરે. ને આપણે જાણીએ છીએ કે ઉનાળાની અંદર જે છે દરિયાનો ભાગ છે એ ઠંડો હોય છે અને જમીનનો ભાગ છે એ ગરમ હોય છે ઉનાળામાં. તો જેવો ઉનાળો એક્સ્ટ્રીમ ઉનાળો હોય એ ટાઈમે દરિયામાંથી જ્યારે વાદળો બને બાષ્પીભવનના કારણે, અને જે ઠંડો ભાગ હોય દરિયાનો એમાંથી જમીન તરફ વાદળો જાય. એટલે આપણે કચ્છના જે આપણે જે ઇન્ડિયાની મોન્સૂનની વાત કરીએ, ઇન્ડિયામાં આપણે ચોમાસું આવે તો સૌથી પહેલાં ઇન્ડિયામાં કેરળમાં મોન્સૂન આવે, કારણ કે હવા જે છે એ દરિયાથી જમીન તરફ જાય. હવે શિયાળામાં શું હોય છે કે શિયાળાની અંદર જે હિમાલયની ને જે પર્વતમાળાઓ છે, આપણે ઇન્ડિયાની વાત કરું છું, તો ત્યાં કને બર્ફીલા પ્રદેશો છે, લદ્દાખમાં ને જમ્મુ કાશ્મીરમાં ને હિમાલય ઉપર જે બરફની આઈસ કેપ હોય છે, એટલે અને એ ભાગ ઠંડો હોય છે, જમીનનો ભાગ શિયાળામાં ઠંડો હોય છે અને દરિયાનો ભાગ છે એ શિયાળામાં ગરમ હોય છે. એટલે જ્યારે શિયાળો આવે એટલે હવા છે ને એ જમીનથી દરિયા તરફ જાય. એટલે હિમાલયના અને જમ્મુ કાશ્મીરના ને જે પહાડોમાં જે આઈસ કેપ છે ઓમાંથી હવા જ્યારે આવે ત્યારે હવાને નજીકમાં નજીક કયો જગ્યાએ થાય, તો નજીકમાં નજીક તમે જુઓ તો દરિયો જે જમ્મુ કાશ્મીરનો પડે આપણો કચ્છનો દરિયો પડે, બરાબર. અને ઈસ્ટમાં જાઓ તો બે ઓફ બંગાળનો દરિયો પડે. તો જે એ નજીક જાય હવા શું છે મેક્સિમમ જ્યાં નજીક દરિયો પડે એ તરફ જાય. હવે કચ્છની અંદર ઠંડી એટલા માટે વધારે છે કે કચ્છમાં જૂની કહેવત છે કે કાશ્મીરમાં બરફ પડે ને કચ્છમાં ઠંડી પડે, એ જૂની કહેવત છે, વડીલો પણ કહી ગયા. પહેલાં એવું હતું કે છાપામાં આવતું ને કે કાશ્મીરમાં બરફ પડ્યો એટલે ખબર જ હોય કે બાર ચોવીસ કલાકમાં આપણે અહીંયા ઠંડી પડશે, કારણ કે એ લોકોને ખ્યાલ છે કે આ ઠંડી હવા આવશે. પણ કચ્છમાં ઠંડી એટલે પડે છે કે જ્યારે હિમાલય જે જમ્મુ કાશ્મીરના જે ડુંગરો છે ત્યાંથી હવા જ્યારે દરિયા તરફ આવે છે તો વચમાં કોઈ બેરિયર નથી, મતલબ હવાને રોકો અવરોધ નથી. કારણ કે જેવી હિમાલયથી આપણે સ્ટાર્ટ કરીએ જર્ની તો આપણે મતલબ જે ગંગાના ને જે પ્લેન્સ છે, પંજાબના ને હરિયાણાના પ્લેન છે, કોઈ ડુંગર નથી. સીધું થાર ડેઝર્ટ આવે છે, કોઈ ડુંગર નથી, અને આપણું kutch પ્રદેશ આવે છે. kutch પ્રદેશમાં વળી પર્વતમાળાઓ છે, કાળા ડુંગરવાળી પર્વતમાળા, ખડીરની પર્વતમાળા, પછી ઝારા ઝુમારાથી કરીને છે ભચાઉવાળી પર્વતમાળા, નાની નાની પર્વતમાળાઓ છે. તો કચ્છમાં શું કામ અમુક ભુજ, નલિયાને ઠંડુ? કારણ કે ઠંડી હવાનો બીજો એક પ્રકૃતિ હોય છે કે ઠંડી હવા હંમેશા ભારે હોય છે. ઠંડી હવા હોય ને ભારે હોય, એટલે જે ડિપ્રેશનવાળા એરિયા હોય ને, જ્યાં ખાડી જેવું હોય, મતલબ ડિપ્રેશન હોય, એમાં કને એ વધારે આપણે અનુભવ થાય. તો જેટલા પણ આપણા જે ડિપ્રેશનમાં વિઝન છે, ભુજ એક જુઓ, ભુજ એક રકાબી છે, ખાડો છે, બાઉલ જેવું છે. નલિયા પણ એક ડિપ્રેશન છે kutch કોસ્ટની અંદર. એટલે આવા અમુક જગ્યા છે જ્યાં કને આપણે ઠંડીનો અનુભવ વધારે થાય છે, કારણ કે એ નેચરલ ડિપ્રેશન છે અને ભારે હવા જે ઠંડી હવા છે એ આપણે ડિપ્રેશનની અંદર જોવા મળે છે.